દીવના ચક્રતીર્થ બીચ નજીક બંસરી બીચ રિસોર્ટનું દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાએ કર્યું ઉદ્ઘાટન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે બંસરી બીચ રિસોર્ટનું ઉદ્ઘાટન દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું. રાહુલ દેવ બુરાએ ઉદ્ઘાટન બાદ બંસરી બીચ રિસોર્ટનું નિરીક્ષણ કર્યું હતું અને રિસોર્ટની પ્રશંસા કરી હતી. બંસરી બીચ રિસોર્ટના 10 શાનદાર રૂમ બનાવવામાં આવેલા છે, સાથે બાર અને રેસ્ટોરન્ટની પણ પર્યટકો મજા માણી શકશે. આ બીચ રિસોર્ટ દરિયા કિનારે આવેલું છે, જ્યાં સનસેટનું સુંદર દ્રશ્ય પણ નિહાળી શકાય છે. રિસોર્ટમાં દરેક આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે, જ્યાં લગ્ન, બર્થડે પાર્ટી વગેરે કરી શકાશે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ બંસરી બીચ રિસોર્ટ આવતીકાલ એટલે કે તારીખ 20 ડિસેમ્બરથી રાબેતા મુજબ ચાલુ થશે. બંસરી બીચ રિસોર્ટના માલિક ડૉક્ટર ભરતભાઈ ગોહિલ છે, જેમણે સીમર ખાતે પણ ટેન્ટ સિટીનો પ્રારંભ કર્યો છે, જેનું ઉદ્ઘાટન પણ દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાના હસ્તે થયું હતું.
મારું નામ ડૉક્ટર ભરતભાઈ કે ગોહિલ છે. હું એમડી મેડિસિન છું. હું ભાવનગરના વતની છું અને મને દીવ દમણ દાદરાનગર હવેલીના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા બે ટેન્ટ સિટીની પરમિશન મળેલી છે. પ્રથમ ટેન્ટ સિટી સિમ્બોર ખાતે એકચ્યુઅલી બનાવવામાં આવેલી છે અને બીજી ટેન્ટ સિટી સંક્રાંતિ પર બનાવવામાં આવેલી છે. આજે સંક્રાંતિ પર જે બનાવવામાં આવેલી ટેન્ટ સિટીનું ઇનોગ્રેશન માન્ય શ્રી દીવ કલેક્ટર સાહેબના હસ્તે રાખવામાં આવેલું છે. આ જે ટેન્ટ સિટી છે સંક્રાંતિવાળી, તેમાં મેરેજ હોલ, કોન્ફરન્સ રૂમ તેમજ રેસ્ટોરન્ટ, બારની ફેસિલિટી પણ અવેલેબલ છે.